સુરેન્દ્રનગરના પાટડીમાં વરસાદ બાદની પરિસ્થિતિથી જનતા પરેશાન બની છે. પાટડીના વાસુરિયા વાસ વિસ્તાર તેમજ શંકરપરા વિસ્તારમાં ખરાબ રસ્તાની સમસ્યાથી રહીશો ત્રસ્ત છે. લોકો ઘરમાંથી બહાર નીકળી નથી શકતા.
સુરેન્દ્રનગર જિલ્લાના પાટડીના વાસુરિયાવાસ અને શંકરપુરા વિસ્તારના લોકો દયનીય સ્થિતિમાં જીવી રહ્યા છે. અહીં મોટે ભાગે અનુસૂચિત જાતિ, ઓબીસી અને દેવી પૂજક સમાજના લોકો વસવાટ કરે છે. આ વિસ્તારોમાં ઠેર ઠેર ગંદકીના ઢગ જોવા મળી રહ્યા છે. પાકા રસ્તા નથી અને પીવાના પાણીની પણ સમસ્યા છે. ચોમાસામાં વરસાદી પાણી ઘરોમાં અને રસ્તા ઉપર ભરાઈ જાય છે, જેના કારણે રોગચાળો ફાટી નીકળ્યો છે. સ્થાનિકોએ અનેકવાર રજૂઆતો કરી છતાં કોઈ જ કાર્યવાહી થતી નથી.
વેરો બધી વસ્તુનો લે, લાઇટનો બધાનો, પણ સાફ સફાઈ કોઈ જગ્યાએ થતી નથી. અને સોસાયટીમાં રોજ સવારના 6 વાગ્યાથી 11 વાગ્યા સુધી વારવા વાળા હોય જ છે. અને અમે કહેતા હતા અમે એમના વિડીયો ઉતારીને અમે આપીએ. અમારા રોડનો નિર્ણય છે. જાણે ચોમાસું આવે ને ત્યારે અમે નીચે પગ નથી મૂકતા. જીવા જીવજંતુ નાગ નાગડી બધુંય નીકળે, એવું નહીં કે આ નથી નીકળતું એમ. અમારે બીજું કંઈ નહીં, અમારે વાસુરિયાસમાં ચોખ્ખાઈ જોઈએ ને અમે રોડની સુવિધા જોઈએ અને ટાઈમે ટાઈમે પાણી જોઈએ, પાણીમાં તે જીવાત આવે છે.
પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીએ આક્ષેપ કર્યો છે કે અહીંના લોકો સાથે ભેદભાવ રાખવામાં આવે છે, જેના કારણે તંત્ર તેમની રજૂઆતોને અવગણે છે.
કોઈ માણસ, એક બીમાર માણસ અત્યારે ખાટલામાં પડ્યો છે, એને હોસ્પિટલ કઈ રીતે લઈ જવો? કોઈ મયત થઈ જાય તો એને કઈ રીતે એને સ્મશાન સુધી લઈ જવા? એને આ ગંભીર પ્રશ્નો છે. નાના બાળકો, યુવાનો તો ઠીક છે, પણ મોટી ઉંમરના અને મહિલાઓ શું કરે આ વિસ્તારની અંદર? એક પોતાનું જીવન કઈ રીતે જીવરે? પાણી એટલું ગંદુ આવે, એટલું રોગયુક્ત આવે, આ લોકો ઉકાળી ઉકાળીને પાણી પીવે. બધા જ પ્રકારના વેરા લેવાના. નાની સરખી પણ ભૂલ થાય, નાનો સરખો પણ ઓટલો બહાર આવે તો સૌથી પહેલું દબાણ આ વિસ્તારની અંદર દૂર કરવામાં આવે. આખા સારા જહાની અંદર ગેરકાયદેસર અનેક પ્રકારના બાંધકામો થાય, મોટા મોટા મહેલો બને, મોટા મોટા કોમ્પ્લેક્સો બને, પણ એક ગરીબનું ઝૂંપડું એ આ લોકોને નડે.
અહીંના લોકોને મૃત્યુ પામેલા સ્વજનોના અંતિમ સંસ્કાર માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. 108 એમ્બ્યુલન્સ પણ આ વિસ્તારમાં પહોંચી શકતી નથી, કારણ કે રસ્તાઓ ગંદકીથી ભરેલા છે.
એની જે કંઈ ભૌગોલિક સ્થિતિ છે એના કારણે આ બધું સમસ્યા છેલ્લા ઘણા વર્ષોથી છે. પણ હાલ જે તાત્કાલિક પ્રશ્ન નિકાલ કરો ને સ્વચ્છતા માટેનો આ ગંદકી કાઢવાનો, અમે અત્યારે તાત્કાલિક એનો ઉકેલ લાવવાનો પૂરો પ્રયત્ન કરીશું અને બાકી કાયમી ઉકેલ માટે પણ કંઈ ને કંઈ આનો રસ્તો નીકળે એવું કોશિશ.
સ્થાનિક લોકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે સફાઈ કરવામાં આવે, પીવાના પાણીની વ્યવસ્થા થાય, રસ્તાઓ બનાવવામાં આવે અને વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવે, જેથી તેઓ સ્વચ્છ અને સુરક્ષિત વાતાવરણમાં જીવી શકે. ફઝલ ચૌહાણ, GSTV, Surendranagar.